સુરતમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સ્પર્ધા દ્વારા સમગ્ર ગુજરાતમાં યોગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત આજે સુરતમાં સ્પર્ધા યોજાઈ હતી. સુરત શહેર અને જિલ્લા મળી મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. વિજેતાને 2.50 લાખનું ઇનામ પણ આપવામાં આવ્યું હતું.
વડાપ્રધાનના ફિટ ઇન્ડિયા સૂત્રને સાર્થક કરવા માટે સમગ્ર ગુજરાતમાં શિયાળાની સવારે એક સ્પર્ધાનું આયોજન કરાયું છે, જે સમગ્ર ગુજરાતમાં દરરોજ અલગ અલગ જિલ્લામાં યોજાય છે. જેના ભાગરૂપે આજ રોજ સુરત શહેર અને સુરત જિલ્લા ખાતે સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરાયું હતું. ગુજરાત યોગ બોર્ડ દ્વારા કરાયેલા આ આયોજનમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો, જેમાં ત્રણ વિભાગ બનાવ્યા છે, જેમાં 9થી 18 વર્ષ, 19થી 40 વર્ષ અને 41થી વધુના ત્રણ જૂથ બનાવી તેમની સાથે સ્પર્ધા યોજાઈ હતી. મહત્વનું છે કે શિયાળામાં શરીરને ફિટ રાખવા કસરત ખૂબ જરૂરી છે, જેથી રાજ્ય સરકારે સ્પર્ધા રૂપી કસરતનું આયોજન કરાયું છે. આ સ્પર્ધામાં જે વિજેતા બનશે તેમને વર્ષના પહેલા દિવસે એટલે કે 1 જાન્યુઆરીએ મોઢેરા સૂર્ય મંદિર ખાતે સૂર્યના પહેલા કિરણ સાથે સ્પર્ધા યોજાશે, જેમાં વિજેતા થનાર પ્રથમને 2.50 લાખ, બીજાને 1.75 લાખ અને ત્રીજાને 1 લાખ રૂપિયા ઇનામ આપવામાં આવશે. આમ ગુજરાત યોગ બોર્ડ દ્વારા યોગા ટ્રેનરને સાથે રાખી અલગ અલગ જિલ્લા અને તાલુકાઓમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ રહી છે.
આજ રોજ માર્ગશીર્ષ મહિનાના પ્રથમ મંગળવારથી તાપી નમસ્તુભ્યમ પરિવાર દ્વારા આજે સવારે આરતી કરવામાં આવી હતી તાપી માતાની. આ આરતી છેલ્લા 21 ઓક્ટોબર 2023ના નવરાત્રીના સાતમથી તાપી માતાની આરતી તાપી નમસ્તુભ્યમ પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે. આ આરતી તાપી માતાના આશીર્વાદથી, સુરતીઓના ઉત્સાહથી અને સાથ સહયોગથી નિરંતર ચાલતી આવેલ છે. હવે આ તાપી આરતી ઘાટ સુંદર રીતે વિકસિત થાય તે રીતનું આયોજન પણ કરવાના છે. તેના અનુસંધાને આજરોજ અમે સૂર્ય નમસ્કાર પણ કર્યું છે અને ભવિષ્યમાં યોગ અને પ્રાણાયામમાં યુવાઓ જોડાય તે રીતની પણ એક્ટિવિટી અમે કરીશું.
Bureau report, S24 news, Surat.